ગણિત રીઝનીંગને લગતા પ્રશ્નો. પ્રશ્ન 1, અમેરિકા તો ડોલર, બાંગ્લાદેશ તો શું આવે? સાચો જવાબ આવશે ટકા. પ્રશ્ન 2, ગુજરાત તો ગાંધીનગર, મહારાષ્ટ્ર તો શું આવે? સાચો જવાબ આવશે મુંબઈ. પ્રશ્ન 3, 5 તો 25, તો 25 બરાબર કેટલા આવશે? અહીંયા વર્ગ આધારિત શ્રેણી છે. 5નો વર્ગ 25 થાય તો 25નો વર્ગ 625. પ્રશ્ન 4, લાઇનર શબ્દમાંથી કયો શબ્દ બનતો નથી? સાચો જવાબ આવશે ડી નેટ. પ્રશ્ન 5, ગુલાબીનો અર્થ પીળો છે, પીળાનો અર્થ સફેદ છે, સફેદનો અર્થ લાલ છે, લાલનો અર્થ કાળો છે, કાળાનો અર્થ કથ્થઈ છે, તો નીચેનામાંથી લોહીનો રંગ કેવો હશે? સાચો જવાબ આવશે કાળો. પ્રશ્ન 6, એક વર્ગમાં રાકેશનો ક્રમ આગળથી 28મો છે અને પાછળથી 48મો હોય તો વર્ગમૂળમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? સાચો જવાબ આવશે 75. પ્રશ્ન 7, રાજેશ પૂર્વમાં 9 મીટર ગયો, ત્યારબાદ તે દક્ષિણમાં 12 મીટર ચાલ્યો. હવે તે તેના પ્રારંભિક સ્થળેથી કેટલા મીટર દૂર હશે? સાચો જવાબ આવશે 15 મીટર. પ્રશ્ન 8, એક ઘડિયાળમાં 6 વાગ્યા છે, મિનિટ કાંટો ઈશાન દિશામાં હોય તો કલાક કાંટો કઈ દિશામાં હશે? સાચો જવાબ આવશે નૈઋત્ય. પ્રશ્ન 9, 8, 27, 64, 125 પછી કઈ સંખ્યા હોય? આ સંખ્યા ઘન આધારિત છે, જેથી 6નો ઘન 216 થાય. પ્રશ્ન 10, જો 3 તારીખે ગુરુવાર હોય તો તે જ મહિનાની 17મી તારીખે કયો વાર આવશે? સાચો જવાબ આવશે ગુરુવાર.